હવે હે જાઓ.
લે કાકા, એમ ડાયરેક્ટ ના દવાય.
એટલે પણ મરેલો મરેલો શું હેડી તું એ ભલા આદમી?
તમે એ બે જણા હમણાં આવજો, અત્યારે લડશો ને, થોડુંક જે પ્લાનિંગ કરવાનું છે ને એ કરજો.
ના લેતા હતો, ઘડિયાળ પડી તો હાલ દે કાઢીને.
ભત્રીજા, એવું નહીં, મને ઉતવાળ છે. પેલા બે ચીડીના વાઘ થઈ ગયા છે.
મન તો ભૂપતજી અમુક ટાઈમે ઓના પે રીસળ જાય, આ દોઢે કાપે એટલે તો.
ના ના, રી ના ચડાવો હરીભાઈ. આપણે બેસો, બે હોય શાંતિ બે હો.
હવે પેલા કોનના પટ્ટાની પટ્ટાની મિલતા હતા એ વખત રી નથી સડતી.
એ તો બધાને મેલી હતી, મને એકલા જ મેલી હતી.
તમને વધારે મિલી હતી.
એટલે પણ તમે બે જણા એ વાતને મેલો કેઠી હાલ.
હા.
ભત્રીજા, વાનું આ ઘડિયાળનું કોઈ પ્લાનિંગ કરજે તું.
મારી વાત સાંભળો હરીબા,
હા
હા,
તમે અત્યારે ભરતજીના ઘેર દો, બીજા ઘેરથી બહારથી જોતા હો તો.
હા,
હું એકલો કેમ જાઉં?
હવે એ શેટાથી જોઈને આવતું રહેવાનું નહીં, એ તમે માથે પડી.
તાણે
જોવાનું છે એમ ને?
ખાલી.
જબર કાઠા હો, જબર કાઠા તમે તો.
ના જવું એમ તો બાથે જઈને પડું કહેતા હોય તો
ના બાથે નહીં થાવ, ખાલી જોઈને આવતા રહો તો.
સારું.
કાકા, અરે દોવા દોય નહીં તો પેલા ફૂમતાડજીના ભટકાઈ દો ને તો મારી રેખ હોય એવડી ડાયરેક્ટ સાથે નેકડી ના દવાય હંગાત હંગાત.
હા હા, અને વાત સાચી છે ને, પેલો મારો છે ગોળી બોળી મારી દે તો આપણે બે તો રહ.
તાણી
હો જો હરિયો.
ઓ તારી ઊંઝા છો એમ ને? આજ તમારી ઊંઘ ગરમ ના કરી નાખું તો મારું નામે હરી નહીં.
ભત્રીજા, આ હરિયો શિખર કેટલા રહ્યો?
કાકા આવશે, નક્કી કરીને તો આવે કે ડાયરેક્ટ તો ચોથી આવે?
એટલે એ વાત સાચી, પણ કોક હારા હામાં તો લાવે સારું છે.
કાકા તમને કહું, હવે હારા સમાચાર આવે તો ઠીક, અને હવે તો ઝાઝા દાડા ઘડિયાળ હાથમાં ના આવે ને તો એક જબરજસ્ત આઈડિયા આવી છે મારા મગજમાં કે આપણે મફુજી, ભરતજી, પછી ફૂમતાડજી, પછી પેલો ઢાઢો વિલન રહ્યો ને જલો, એ જલાજીનું, આ બધાનું નામ લસી અને આપણે બે જણા ટૂંપો ખાઈને મરી જાવ.
હા કયો? હા હા, રેડવાથી આવા શું વિચાર લાવે મેલ કે પડ ભાઈ.
તો કાકા હવે તો કંટાળ્યા તાણી.
હવે આપણા જોડે એક બારી પડી છે, ચોરીઓ કરશે.
હા તો આના મોટા પર જ 12 વાગી ગયેલા છે.
એ ભાઈ, હું છે ઓમ?
ઓહા પડી શું કોઈ?
એટલે તને બોલો ખરી ભા. અલ્યા હરીજી,
એ હમાસા લઈને આવ્યો હું.
હું
ભરતજી ઊંઝી રહ્યા છે.
ઊંઝી રહ્યા છે એમ?
ઓવે ઓવે, ઘેર કોઈ નહીં.
કમ્પ્લીટ જોઈને આયા? કોઈ બીજું નતું ઘેર? અહીંયા ઘેરથી?
ઈ તો બધું ના જોવાનું કેમ વાત કરે? ઘરમાં તપાસ કરવા ના જાવ કે બહાર ઢાળિયા મૂંઝા દે રહ્યા.
આપણે અહીંયા ક્યારથી ને બધું શું કામ છે? આપણે ભરતજીથી મતલબ છે.
લે કાકા, ભરતજી પકડા પાસે પેલા કુકવા કરતા ઉડ્યા આવી તો.
અરે એ તો હસી તો એક થાપ ભેગા ઊંધા પડશે, અડી રેલા છે
આલ્યા ભાઈ, આકો ટક્કર છે તો પડી એવો થઈ તો.
તાણી. લ્યો હડો તાણ.
હેલો આગળ તો.
હરીજી,
હા,
કેમ આગળ છો એટલે?
એટલે આગળ હેડો, તમે આયોજનની ખબર પડે તમને.
હે તમે આગેવાન કેવો ને, મોટી પાઘડી છે તમારે, તમારે મોરે રહેવું પડે.
હા હેડો.
હેડો.
હવે જલાજી, જો હું તમને કહું કે આપણે બે જણા રહ્યા ને એમાંથી હવે લોથા થાય એવા છે કે આપણે આ બે વસ્તુ કોમમાં આવે એમ નથી.
ચમ ફૂમતા કાકા શું કોમમાં ના આવે? કોકને વાઢી નાખવા કોમ નહીં આવતી?
ના, હજુ કોમમાં આવી નથી. તમે મને એમ લાગે છે કે તમે તલવાર પકડીને બેસી જાઓ ને હું બંદૂક પકડીને બેસી જાય.
ના ના ફૂમતા કાકા, એવું ના હોય.
ના, એટલે આપણે હવે પકડીને નહીં બેસી જવું અને જવું છે મફુજી પાસે.
ચમ
24 કલાક પૂરા થયા છે અને ચેતવણી આલતા બી છે કે હવે 48 કલાકની વાર નથી. બરાબર?
ફૂમતા કાકા, તમારી વાત સાચી, પણ હાલ આપણે મફુજી જોડે ના જવરાય.
કેમ?
મફુજીને જે આપણે 48 કલાક તમે આલ્યા છે ને, એ 48 કલાક થવા દો અને અહીંયાના 48 ને આપણો 49 હોય.
49 વાત સાચી છે, પણ ચેતવણી તો આલવી પડશે, નકર ધણી બિયા એવો નથી. તમને કહું.
હું કહું છું હાલ આપણે જ અને કદાચ કોઈ હા ના થાય તો ખોટા ઉલ્મોથી ચુલમો પડવું એના કરતી 48 કલાક થવા દો.
વાહ દયાજી વાહ, તમારું માઇન્ડ.
પણ હાલ એક જગ્યાએ જવાની જરૂર છે. પેલા વાહમાં 2-3 જણા માથું કાઢી ગયા છે.
અલ્યા હું મારી બધું 2-3 દાડેથી વાંધો આવે છે કે હજુ નોમ તો નથી આપણે, પણ ગોઠતા નથી. એટલે એક કામ કરો, આ તો આપણે 48 કલાક પછી 49 કલાકે આપણે જા અને હાલ હોય જા.
હા, હાલ હોય ને થોડા આપણે એનું ભોડું થોડું ન્યાસું કરતા આવો.
બરાબર? ઊંઝાડો વાર છે ને.
હા,
શું?
હરીબા પકડો
અરિયા શું છે?
અરે શું છે તો હાલ 5 મિનિટમાં ખબર પડી જાય.
લા કોઈ નહીં.
ભત્રીજા પકડ કે
અરે
યાર, કેવા બાર્યો બાર પહેરીને ફરી છે
અરિયા
હા
અને ગામમાં મોટા થઈ ગયા પાછા.
હાથ ખેંચી નાખ્યો તો વધારે દૂર કર્યું તો.
ઉતર જા,
ભત્રીજા, હવે પકડ.
ઓય
ઘણા દાડાથી મને બોલી દો છે.
કાઠું પડી જા હો.
પેલા મફુજી બાન બાન
પકડ લે, મેં પકડ્યા તો. હા પકડે.
ભત્રીજા, આટલો ઝાપટો એક.
હા
અરે તમે તાર આવે કરી દો.
એ કાકા, એ થાપા દાડા ના મળે, લાકડી લ્યો. પેલી પેલી પડી હરીબા, લાકડી હાલો.
અરે લાકડી લાવજો.
પગ ભાઈ નાખો પગ.
લાકડું નહીં, પેલો ધોકો હારો છે પેલો પડ્યો. પેલી પાઇપ હારી લોખંડની જો.
ઓહો,
હા
મેલા
મેલા મેલા માર
હરીબા લોક કરો, લોક હરીબા લોક.
હા
બાકી નાખો તાર ભૂપતજી.
હરીજી, લો તમે તમાર બદલો વાળી નાખો.
હા, અમને સેવાનો લાભ મળશે.
ઓવે ઓવે
અરિયા
હા,
આવે
એ કાકા, આવડી લોક કરો, આવડી લોક.
કાઠું પડશે હો, કાઠું પડશે, કાઠું પડશે.
પાછો વાંધો નહીં લે, ગમે ખાઈ ખાઈને ટેવાઈ ગયા છે.
હાથ તોડે તોય નહીં મેલું,
એ અમે કાઠું પડી ગયું છે અમન.
જો આટલા દાડા બોલી રહ્યા તો કોથળો ચલો લાગે.
હરીબા હરીબા, મને મને
હરીજી
તું એ દે.
ઓવે ઓવે, હાથ હાથ હમણાં હમણાં.
હાથ તોડે તોય નહીં મેલું હો.
અલ્યા બંધ થોકી ના કે હમણાં હાથ કાઢીને જ નાખે.
તો પછી અમે સમય આવશે ને એટલે તો હાથે દોડી લે હો બધું આપણે આમાં.
હા પછી તાળીએ તોડ, તાળીએ તોડ.
કાકા તળિયે તળિયે તળિયે.
દે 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 દે.
ખબર પડે માણસી મોટા ઉપાડા બોલતા હાને પડી ગયા ભાઈ.
આજે તો શીશો આગળ બાકી પાછા જો ગયા. અલા હું તો કોઈ એક બે મુઠા બેસો ને મોઢું ભઈ જાય.
હા ફરે જા, ફરે જા.
હા,
ભાઈ કાકા, એ કાકા, જેટલા માર્યા નહીં એટલી માર ખાવાની અમે તો દુવા પછી.
હા હા લ્યો હાડો. હા
ઓય થાજો, ઓય થાજો, હું દોડું, ઓય થાજો.
હાડો હવે, હાડો જલ્દી.
હરિયા છેતરીને ઘા કરી ગયા પણ વાનું તમારે કાઠું પડશે હો.
કાકા આવી ગઈ હવે તો હરીબા.
હવે તો કાકો ભત્રીજો રાજા,
કાકો ભત્રીજો ને હરીબા તૈણે રાજા.
હરીભાઈ રાજા.
ઘરની આગળ ટોળે J J J.
અલ્યા કઈક નવું લાય.
એ ભત્રીજા, હું કહું વાપરો.
હા, હા
ચમ ભાઈ, પેલી માર ખાધીથી ભૂલી જાય ખુ તે ફેરથી ટંટર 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 કરવા માંડ્યા હો.
હવે ખેગારજી, હાલ અમે મૂડમાં છો અને તમે જતા રહો, મહેરબાની કરીને જતા રહો અહીંથી.
અલે આ બધું બંધ કરો, રડા ખોટા હાડકો ભાજી જાય તમારા. હા જો
ખેગાજી વાત કહું, ખેગાજી વાત કહું.
હા, જે ઘડિયાળ માટે અમે દોડતા હતા ને એ ઘડિયાળ હવે અમાર જોડે આવતી રહી.
હવે બોલો. હે સપનમ?
ઓવે
હકીકતમાં
ભત્રીજા વતાય.
અડવાન નહીં જોઈ
અને એમાંય પાછી બીજી વાત કે તમને માય કાંગલી અમારે મારવાની એ કોઈ ઘડિયાળ પહેરવાની જરૂર નહીં.
હા, એટલે માઈક આંગળી કોને કીધું?
તને
તમે જો
અલ્યા સોના મોનો અમરો હેડો હેડો.
ભત્રીજા, હરીજી પકડજો, હરીજી હમણાં આવતા રહો તમે.
પણ શું સાથે ઠોકારો હવે હેડો.
બાર આ ડાળું નું
કાકા, હવે મનમાં કોઈની બીક નહીં, કશું નહીં.
અડતા નહીં ભૂપતજી, તમને કહી દીધું હો.
વરગાડો.
અરે સુધરા
હા
ભૂપતજી માપે રહી ગયો.
હા,
બોલ.
પમ
ડોન થઈ ગયા લ્યા ગામમાં, ગામમાં ડોન થઈ ગયા છો, ગામમાં ડોન થઈ ગયા છો.
પમ ના
હાથ ભાગુ લેવાનો, હાથ ભાગુ હું,
હા હા
ના, અરે મેલ દે હો.
હે હે,
હાથ ભાગો.
બોલ બોલ કે તમે સાહેબ.
ઉભા રહો કાકા, ઉભા રહો. બટન વાગ, બટન વાગો,
બટન વાસ, બટન વાસ.
વાસકી બટન વાસકી મેલો લમણા ની હમણાં.
સાતીના બટન.
બસ વાસકી તાચી રહેવાનું.
વાહ
બસ વાસકી કલાક ના હોય એમ વાસકી.
વાહ,
હા બસ.
અલ્યા બટન નહીં વાંખો ઓફર.
હા
પણ મેં શું કર્યું?
હા, અમારી મજાક ઉડાઈ એમ ને?
હું તમારો દુશ્મન હું.
હા,
તું અમન હું સમજે? તું કગાર હવે અમન.
હા કગર હેટ કગર.
હવે આજે ના કગરું.
હવે ભૂપતજી આગારો તમે.
ઓહો
હરીજી લ્યો, હાથ છાપ કરી નાખો.
અલે અરે તું તો મારા ભાઈ જેવો હતો.
સાતમથી પકડો.
અરે બા, ઉભા રહો હવે. હે, હવે કોઈ દાડો અમારી મજાક ઉડાવશો?
ના બસ કોઈ દાડો ઊંઘમાં તમારું નામ નહીં લઉં હું.
હા, તાણી હવે મફુજી જોડે તો મફુજીએ ઘડિયાળ અમને આલ દીધી છે.
હા ભારો ભત્રીજા, ખરેખર મારે છે આ ઘડિયાળની તો ગરમી જ અલગ છે હો ભાઈ.
મને ખબર છે, બધો અનુભવ છે મન.
કાકા કાકા, હવે હું તમને કહું છું કે તમે જો ઘેર અને હું જઉં ઘડિયાળ પહેરીને મફુજી જોડે, અને પહેલા મફુજી બરોબર ના પાડું.
હા હા ભત્રીજા, એ વાત સાચી, પણ હાલ રવા દે.
જમ
ચમ
હાલ એક દોન ના ઘેર હેડ, ઘેર જઈ સુખ શાંતિ પાસ ને એકડા. હવે હું બીક છે?
કાકા, હાલ જેટલો કાળ અંદર છે ને, જેટલો આપણા હંગાત જેટલા બનાવો બન્યા છે ને એ મગજમાંથી, અને પછી આપણે ઘડિયાળ પહેરીને આપણે ચોરી કરવા જતા રહે તો બધું મગજમાંથી નીકળી જાય ને અરે માર ખાધા વગર બચી જાય.
ભાઈ
હવે
આ તો મને ઘડિયાળ મૂરી કાઢતા તું દઈ ની કી ફોરો પડે.
ભૂપતજી, હાલ એનામાં કાર છે બરાબર, એનો કાર મરી ના જવા દો. જા તું તારે ઉપર વસી
અરે બા, ખાલી મને બટન કહી દે, ચિયું બટન છે?
હરીજી તો
બટન તો આરીને જો.
એ એક જ બટન છે ઘડિયાળમાં, ભલા આદમી એટલું તું એને પૂછે છે તાણે.
એટલે ભૂપતજી, હું અનુભવી માણસ છું.
હા
સારું, તમે તો હડો.
હા,
અન હાથવજે ને એવા મારજે તો યાદ કરી જોય.
કાકા, હવે તો અમે પેલા ભરતજી તો થઈને કહી દેવાના છે કે ઘડિયાળ એરિયા લઈ ગયા, એટલે પછી હું શું કરવા સોનું રાખું? ગાયબ થઈ અને પછી જ કહ્યો કે હું આવી ગયો હવે.
અને અભાળ સપનામાં યાદ કરવા જોયું હો, તારો કાકો દેખાવો જોવો યન.
હા,
હું તો કહું ઊંધા લબડાવજે.
અરે ઊંઘમાં યાદ કરશી.
લ્યો હડો હરીજી, અન જા તું જલ્દી.
હેલો,
સારું, બીજો નંબર તમારો.
હારું હારું તું ધર જા.
એ ભત્રીજા, ભત્રીજા,
શું છે લ્યા?
ઉભા રખ ભલા આદમી. હું શું કહું છું, આજ મારવાનું રવા દે.
જમ
મારું મોન જો આજ એવું થાય, આ 13 તો હળિયા બધા ભેગા થાય, ખેગારીઓ જાય, પણ એનાથી ભરતજી આવશે અને તું જાય, એટલે તને જેવી મારવાની મજા લેવાની હે ને એવી આવશે નહીં.
ઓય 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 ઓય,
તે કાકા બધા ભેગા હશી તો બધા ભેગા માર ખાય.
અલ્યા ભત્રીજા, જેને મેન આપણે ટાર્ગેટ મફુજીને સોળવું હશે ને તો ભરતજીને વાજી જાહે.
હું તને કહું પાછો, આ એક એક મારવા મજા આવશે ને, ભેગા મારવા મજા નહીં, મને ખબર છે.
તાણી આ હું બધી ખબર છે,
તમને તો પાછો અનુભવ હોય ને બધો.
એટલે હું કહું હાલ ઘેર હેડ, ઘેરથી આપણે શાંતિથી જાહું. હવે આપણે રાજા છે.
હા હા
તો પહેલો નંબર હું જ આવ્યો.
હા હા તું જાજે ભાઈ, મને ખબર છે તું અઠીલો છે.
ભાઈ, બીજા નંબરે હું જાય ભાઈ હવે.
બીજા નંબરે એને કાકો જાય. હરીજી તમે પહેરી રહેલા ભલા આદમી, અમન શોખ કરવા દ્યો.
હા, તો છેલ્લે જ જાય ને.
અરે છેલ્લે તમારો વારો.
સારું હેડો.
હા હરીબા, હવે તમને એક બીજી વાત કહું કે આ મફુજી, ભરતજી, ખેગાર, ફૂમતાડજી, પછી પેલા જલોજી, આ બધા માર ખાઈ રહી ને તો પછી એક મોકો તમને મારવાનો અમન આવી ગયો.
હા,
હા આપણે પેલું જૂનો વ્યવહાર પાછો.
અચ્છા, મેં પૂરો કર્યો તો ઘરે લઈ ગયા તા મફુજી ની.
એટલે એ હું નહીં કહેતો, ઘડિયાળ પહેરીને ગાયબ થઈને કોઈ દાડો તમને નહીં માર્યા.
હા
ના, એવી મજા નહીં આવી, ખોટી વાત કરો છો બૈડા ભગાવાની.
હારું હાલ ભાઈ, આપણા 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 અંદર અંદર ખાર ભેદ થાય એવું ના કરો. હાલ હેડવાન કરો.
તાણ હેડો.
બાપુજી, એ બાપુજી,
શું થયું? ભેંસે પેટું છોડી ગયું?
હવે હદ થઈ ગઈ, પાડાને ભેટું સોડ્યું છે આજ તો.
કેમ પાડે ને વળી પાડું કેમ લાયા?
મફુજી, મારી વાત સાંભળો. હવે હું તમને કહેવા આવ્યો કે પેલા કાકો ભત્રીજો હરિયો અરે મને ઊંઝો પાડ્યો મફુજી.
ઓહો, પણ તમારો શું ગુનો?
ઓય મફુજી, પેલી મારા જોડે ઘડિયાળ નથી ડુપ્લિકેટ, આરે હાચી સમજી બેઠા હતા.
હોય ઓહો હો, તો અરે ઘડિયાળ તમારી ભાળી ગયેલા અમને લાગે.
અને હું ઊંઝો હતો અને જો એમણે હોમાં આવ્યો તો મફુજી આથી એને ભાજી નાખો હું. અને હાલે હું છોડવાનો તો નહીં. આ તમને કહેવા આવ્યો છું કે હું એને મારીને જેલમાં તો જવાનો, મારું ઘેર તમે હાથવજો. હવે
હવે ભરતજી મારે કેટલાના ઘર હાસવવો અને હવે વાઈને શું ધાર્યું છે વાનો અંત ચમ નહીં લાવતા? રે
મફુજી હવે મેળ નહીં આવે, હવે પોણી માથા ઉપર થઈને નીકળી ગયું. આ તમને કહી દઉં.
માથા ઉપર નીકળી ગયું વાત સાચી છે, માથા ઉપર તમે પાણી સડાયું છે.
ચમ મેં ચડાવ્યું
તમે સડાયું તે દાડે હું ઘેણ લઈ ગયો તો એ દાડે તમે મારે નતો રોકવાનો તમારે.
મફુજી? મેં આટલા બધા તો હોય ખરાબ નતા જોણ્યા.
ઓયાનું શું મેં નતું કીધું કે ઓયાનું આધાર કાર્ડમાંથી નોમ ડિલીટ મારી નાખો ને આ નોમની શાંતિ થઈ જોત. અરે ગમે તે
મફુજી ખરેખર હવે હદ થઈ ગયું હો.
શું થયું?
અમે વિશ્વાસ કરીને તમારી જોડે ઘડિયાળ રાખવા આલીને તમે બસ આવા નીકળ્યા હાવ.
ચાલ
અમારે જ હાડકા ખોખરા કરાયા તમે.
ઓહ તારી, મેં જ અટકે તમારે ભગાયા છે.
તમે જ કે તાણી નતા હાથવી કેતા તમને આલવી હતી ઘડિયાળ.
અલ્યા ભાઈ, અલ્યા થયું શું પણ એ તો કહો.
અલ્યા પેલા તૈણાને મને માર્યો યાર રસ્તામાં.
હા
તાણી પેલા કાકો ભત્રીજો ને હરિયા તૈણાને.
પણ તૈણેના હોમે તમે ઘડી ઘડી કેમ ધક્કો છો?
હું તો ક્ષેત્રમાંથી આવતો તો નૈરા ઉભા પર ડાન્સ કરતા હતા, તે હું તો પૂછ્યું ખાલી કે તમે રમો લ્યા, તે મને ઘડિયાળ બતાવી ભાઈ ફરી વળ્યા તૈણે ત્રણ જણા.
અલ્યા પણ હોમી સાથી હના ગોઠ યન.
અલ્યા ત્રણ જણા હતા ભાઈ.
પણ તે દાડે હોય ચોખ્ખું નતું કીધું, લાકડી લઈને ફરો ને લાકડીથી ઢેસણ વસૂડી નાખો. તમે માજી રહ્યા છો અને જે ઘડિયાળની વાત કરો તમે.
એ બધું એ લઈ જે હતી એ લઈ ગયા એ રે, અમન વતાવી મને ઘડિયાળ.
હે એટલે આ ભલા મોણા આ પડી ઘડિયાળ મારા ઘરમાં
અલ્યા મારી ઘડિયાળ હતી એ તો.
ચમ તમારી
અલ્યા મને મારીને લઈ ગયા હીરા.
ઓયા નહીં પાડ્યા છે.
ના હોય,
આ હેડવાને હો હા છે જો
નકલી હતી ઘડિયાળ લઈ રહી.
ઓવે
ઓહ તારે
મફુજી હવે તો હું પાડા વગર નહીં રહું.
ઓભળો મારી વાત, નહીં પાડા સોના મના બેહો ને કા હેડવાના હો છે ને વધારે ભાજી નાખશી,
મફુજી હોમી સાથી જ હું નહીં ગોઠું યાર.
કશું નહીં વળે.
આ દેહો ભરતજી, એનો સમય આવશે.
હવે મફુજી હોય મુઢ જ તમે સળાયા છે.
હવે મોઢે નહીં સડાય. ઓભળો મારી વાત, તાર્યા કૂતરા જેવા છે, સોફેર લવર નાખી આ નહીં બાળતા, પેટ દબાઈ દબાઈ ઉડ્યા આવે છે આવી રીતના.
તાર શું કરે મફુજી કો હવે?
પણ લાકડી રાખો ફાહણ ભાજી નાખો,
હવે લાકડી જોડે નથી ને ભાજી નાખો તૈણે તૈણે. અને ઓનો બટલો તો હું 100% લઈ આવ્યો, એક જ નહીં મેલું તૈણામથી.
એકલ દોકલ ના જાતા.
ના લાકડી લઈને જાયો હવે. હવે લાકડી ઉઠાયો હું.
હવે તમે હાલ હોમી સાથી કોઈ નહીં કર્યું, માર ખાઈને આવતા રહ્યા છો.
અલ્યા ભાઈ ત્રણ જણા હતા એટલે.
ત્રણ જણા હતા પણ તમારું શરીર ત્રણ જણા કરતી ચાર ઘણું છે.
ઓય
અલ્યા ભાઈ પેલા બે જણાને પકડી રાખ્યો તો યાર.
એટલે પૂળન ગોળ ના હણફી મેલા.
હવે અભળો મારી વાત, ઘડિયાળ લઈ જશે ને અરે તો અરે આવશી આપણા ભાઈ, મારા જોડે આવશી.
ઓય
ચમ કે તમને પાડ્યા અને ખેગારજીને પાડ્યા. હવે ત્રીજો હુમલો મારા ઉપર જ છે, મને નક્કી થઈ ગયું કે ત્રીજો હુમલો અરે મારા ઉપર કરશે. ચમ કે ભૂમતા આકા જોડે જલાજી જોડે નહીં જોઈ, ચમ નહીં જોઈ કે એના જોડે તરવેર ને બંદૂક છે.
એ વાત સાચી.
એટલે 101% એર્યા હોય આવશી આવશી ને આવશી.
તો મફુજી ઓમો શું કરવાનું ખબર હે? એ આવે એટલે તમે મને બોલાવજો હો.
મને બોલાવજો હો.
હવે ઇમરજન્સીમાં તમારી જરૂર પડે કે ના પડે, પણ હું એને છે ને હોસ્પિટલ ભેળા કરી નાખ્યો, ગમે તે જો કડી ખીચડી ખાતા કરી નાખ્યું.
મફુજી મારે બદલું વાળવાનું છે. હું એને બોલ્યો કે તમે હાથ જોડશો ને તોય નહીં મેલું.
તમારે બદલું વાળા એવો મોકો હું નહીં રાખું, તમે ચિંતા કરશો ને. સીધા દોર કરી નાખું દોયડા જેવા. તમે હાલ એમ કરો, જે પાટાપટ્ટી કરવાની હોય ને દવાખાને કરી આવો. ખેગારજી તમે કેટલું વગાડ્યું?
મને મફુજી પેટ ઉપર ફેટે સોળી પેલા આ પેલો પોપટ હરિયો.
ઓહો હો હો, જો તાર તમે એક વખત લગાવો પટ્ટી બીજી.
મફુજી ભૂલ ના થાય હો, મને બોલાવજો એમ કહું.
ના થાય ના. હા બોલાયો બોલાયો, તમને બોલાયો ને તમને બોલાયો.
હા.
જે તમારે ઢાલ ને તરવેલ લઈને આવવું હોય ને આવતા રહેજો મેદાન વચ્ચો વચ્ચ.
હરીજી, હું શું કહું છું કે ગામમાં હારામાં હારો બિલ્ડર કોણ હશે?
હા હા, ચમ?
અલ્યા ભાઈ, આ મકાન બદલી નાખવું છે હવે.
ઓહો, ધાબુ ભરાવું છે એમ?
તાણ 8 માળનું કરવું છે.
આઠને તો 9 રાખો, 3 તમારા, 3 તમારા ભત્રીજાના, 3 મારા.
હરીજી, તમારે એકણ કરશે, આ મારા ઘેર મારું જ કરું કે
હા તો એમ કરે, પેલા આપણે હા કનુભાઈ,
સારું કરે? હે
અરે જોરદાર બિલ્ડર છે શું.
ઓ પાછો કોમ ને સારું કરે, બે લમણા ની આલીને ગાડી મેલ્યું.
અરે ના ના, જબર માણસ છે યાર.
આ તો વાંધો નહીં,
અને એનું કામ તમે જોવો ને, જો જોવો એ વખણાતું જ હોય છે.
આ બરોબર છે.
તાણી
આ તો ઈયન વાતચીત કરીને ઈયન આલી દે કો.
મારે તો હું તો વિચારું છું કે પેલું કાચનું મકાન આવે ને એનું કાચનું બનાવવું છે.
આ તે બરોબર છે, વિચારી શકો આપણે હવે રૂપિયા વાળા જ છે.
હા, અને દાગીને હવે થોડા લાવી દેવા છે, ગળામાં હોકળો બોકળો નાખે કે થોડી.
એ તો મારા વિચાર આપણે બ્યાની હોકોળ આવે ને એવી જાડી હોનાની કરાવરાબી છે.
હા,
તાણે
અરે બા, બધા સપના તમે જોવો છો,
બે જણા ભેગા મળીને.
ભેગા મળી મેળ ના આવે આવા સપનાનો.
ચમ?
એ હું કહું ભત્રીજા કે ઘડિયાળ લાયકી પહેરીને ગાયબ થઈ જવું, હું તો જોયું જ નહીં ગાયબ કેવી રીત થવરાય.
હા કાકા, ઘડિયાળ પહેરવાનો તો મને ઘણો શોખ છે ગાયબ થવાનો, પણ મેં ટેક એવી રાખી હતી કે જેટલી ગળા ગાયબ થઈને મફુજીએ ના મારું ને એટલી ગળા હું ઘડિયાળ નહીં પહેરું.
એટલે પણ તું તો ટેકલી એ મને ખબર નહીં પડતી, ફટ દઈને ટેકલાઈ નથી ભલા આદમી.
કાકા ટેક લીધી તાણ તો આ ઘડિયાળ આવી છે જોડમાં.
એટલે હું એમ નહીં કહેતો, હાલ તે શું કીધું કે સપનું જોવાનું તમારે નહીં આવતું એ બધું ચમ?
હા, એટલે હાલ પેલા અમાર કાકા ભત્રીજાનું સેટિંગ થઈ રહેવા દો.
હા,
તમાર જોડે તો ઘડિયાળ હતી, તમે બધા સપના જોયો હોત તો સાકાર ના થઈ જોત.
એટલે મુએ કોઈ કરોડપતિ બીજો નહીં. ઓય
હરીજી, માર ભત્રીજો બોલવાનો તો સે એવો કસાળે તો હું નહીં બેઠો.
આ બોલવાની ગધાર છે, હું તને કહું છું.
અને હું શું કહું છું, આ ધોકું લઈને ચો આડ્યો છે?
કાકા એક વાત કહું, આમાં આવો.
હું કહી કે
હરીભાનું હવે વધારે પડતું ટોર્ચર આપણે સહન નહીં કરતા.
ભત્રીજા 4 દાડા બધું સહન કરવું પડે ભાઈ, એકદમ
પણ હવે તો ઘડિયાળ તો આવી ગઈ છે, વાઈન બે ધોકા મેલીને ગાડી મેલો હેડો કે.
ના લે ભાઈ, ગમે હંગરેલો હાપે કોમ આવે, કોમ આવશી હો રે.
કાકા, આ તો ગોરીઓ હાફ છે, આ તો કદી કોમ ના આવે.
એ તો આપણે બે ગોરાનાથી ભૂંડા છે, તું કા ચિંતા કરું છું? અને હું શું કહું છું, આ ધોકો લઈને ચો આવ્યો?
હા, જાઉં છું હવે તો, કેટલો ટાઈમ થયો?
અલ્યા હું કહું કે ધોકો લઈને ના જવરાય ભાઈ.
કાકા, તમે તો પછી મારે બધો કાળ ઉતરી દા ને તાણે તમે
હવે ઘડિયાળમાં તું જ નહીં દેખો, ધોકો દેખાય. ઓવે
આટલું બધું ગાધું તો હજી કાળ નહીં બેઠો તારે?
તું ધોકો મેં લેવા લાય
નહીં બેઠો હજુ. ભલાય.
અને એમણમ જા જા તું તાર, અને મારા આશીર્વાદ તારા અંગાથી જા.
દેવા વાળા હથિયાર ના લેજો કદી, હંગાત ખબર હોય તો.
હા પણ ભાઈ સાહેબ, ભાઈ નહીં બારવાટું ખેલવા જાતો, મેં મારવાના જ છે બે જણા.
અરે ભા, હવે વધારે પડતા આડાવડા સવાલો તમે ના કરો હો.
અરે હરીજી ભાઈ સાહેબ બંધ થોક ભલા આદમી.
ચમ?
હું શું કહું છું, ઘણું બોલ બોલ કરશો ને ગાયબ થઈને આપણે બેન હોય ને હોય ફરી વળશે.
હા,
મારો ભત્રીજો છે, હું સારી રીતે મને ઓળખું છું ને, એની રીત ઘણી ખરાબ છે. તાણે સુખ શાંતિ ઉભા રહો.
સમજી ગયો.
જા ભત્રીજા, તું તાર હો જા. ભત્રીજા વિજય ભવ.
હા, મારું પોંથો પાટણ, હા.